Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં સાપોની ચહલપહલ, દુર્લભ બિનઝેરી સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કરાયું. ઉનાળાની શરૂઆત થતાં ધ્રાંગધ્રા તેમજ આસપાસના જંગલ અને વગડા વિસ્તારમાંથી સાપ જેવા જીવો શહેરી વિસ્તારમાં પ્રવેશ કરતા હોવાના બનાવો ફરી એકવાર સામે આવી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના રહેણાંક વિસ્તારમાં સાપ જોવા મળવાની ઘટના નોંધાઈ રહી છે. તાજેતરમાં ધાંગધ્રાના એક ઘરમાં દુર્લભ અને બિનઝેરી સાપ જોવા મળતા પરિવારજનોમાં ભયનો માહોલ સર્જાયો. જોકે સમય સૂચકતા દાખવી વન્યજીવ રેસ્ક્યુલર જયેશભાઈ ઝાલાએ જાણ કરવામાં આવી. જયેશભાઈ ઝાલા સ્થળ પર પહોંચી કોઈ નુકસાન કર્યા વગર દુર્લભ બિનઝેરી સાપને સલામત રીતે પકડી લીધો. બાદમાં તેને સુરક્ષિત જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો. વન વિભાગ તથા નિષ્ણાંતો દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે સાપ દેખાય ત્યારે ગભરાવાના બદલે તરત જ રેસ્ક્યુ ટીમ અથવા વન વિભાગનો સંપર્ક કરવો. સાથે ઘરની આસપાસ સ્વચ્છતા જાળવવી, બિનજરૂરી ઝાડી ઝાંખરા દૂર રાખવું, ખાસ કરી બાળકોની સુરક્ષાને ખાસ ધ્યાન રાખવાની સલાહ આપવામાં આવી છે. ઉનાળાની ગરમી વધતા આવા બનાવો વધવાની શક્યતા હોવાથી નાગરિકોએ સતર્ક રહેવું અત્યંત જરૂરી છે. દેવમ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
નમસ્તે, ઘુડખર અભયારણ્ય વન્યજીવ ધ્રાંગધ્રા રેન્જથી જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે હવે ઉનાળાની સિઝન થોડી ઘણી ચાલુ થઈ હોય તો સાપો આજુબાજુમાં નીકળવાના પ્રશ્નો રહેશે, તો આ માટે ખૂબ જ સાવચેતી જરૂર. આજની જ કિસ્સાની વાત કરીએ તો ધાંગધ્રાના શહેરી વિસ્તારમાં એક બાળકના શૂઝમાં એક સાપ હતો. આ તો બાળક અનાયાસે એમનું ધ્યાન પડી ગયું અને સર્પને અને બાળકને કોઈ જાનહાનિ નથી થઈ. તો ખાસ કરીને જાહેર જનતાને અપીલ છે કે ઘરની આસપાસ જે કચરો હોય, લાકડા હોય, નળિયા જૂના હોય, એવો બધો કચરો ન રાખે કે જેથી સાપને જે સંતાવાના રહેઠાણો છે એ ન રહે અને સાપ અને જે મનુષ્ય વચ્ચેનું જે જાનહાનિ છે એ ટાળી શકાય. આ સિવાય ધ્રાંગધ્રા રેન્જ દ્વારા આ વર્ષે વરસાદની સિઝન પછીથી લઈને હાલમાં ત્રણસો પચાસ કરતાં વધુ ઝેરી સર્પોનું રેસ્ક્યુ વન વિભાગ અને એનજીઓના સહયોગથી બહુ જ સારી રીતે કરવામાં આવેલું છે. અને જાહેર જનતાને બીજી અપીલ છે કે ભાઈ, ક્યાંય પણ સાપ નજરે પડે તો તાત્કાલિક નજીકના વન વિભાગનો સંપર્ક અથવા એનજીઓનો સંપર્ક કરે, જેથી સંઘર્ષ ટાળી શકાય.
નમસ્કાર, મારું નામ છે અમિતભાઈ મોરી. હું શાળા નંબર બે ધાંગધ્રામાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજે પાંચ વાગે મારી શાળાની ફરજ પૂર્ણ કર્યા બાદ હું જ્યારે ઘેર આવ્યો એટલે તરત જ મને સામેના ઘેરથી એક કોલ આવ્યો કે અમારા ઘેર એક બૂટમાં સાપ જોવા મળેલ છે. એટલે તરત જ ત્યાં મેં જોઈને જોયું તો બૂટમાં એક સાપ હતો અને આજે મારી બાજુમાં જે છોકરો ઊભો છે એ બરોબર ત્યારે બૂટ પહેરવા જતો હતો અને એને એના ધ્યાનમાં આવ્યો એટલે તરત જ એના મમ્મીને જાણ કરી અને એના મમ્મીએ મને જાણ કરી અને અમે મેં તરત જ તે જયેશભાઈ ઝાલા, જે અત્યારે બસ સ્ટેન્ડ પાછળ અમે રહીએ છીએ, અને જયેશભાઈ ઝાલાને ફોન કરીને જાણ કરી તો તરત જ પાંચ જ મિનિટમાં એ રેસ્ક્યુ કરવા માટે આવી ગયા અને એમને આવીને તરત જ રેસ્ક્યુ કરી લીધું. જયેશભાઈ ઝાલા અને એમની ટીમ છેલ્લા લગભગ પંદરેક વર્ષથી આવી રીતના સરીસૃપ પ્રાણીઓ નીકળે તો એને તરત જ રેસ્ક્યુ કરીને એને પ્રાકૃતિક વાતાવરણમાં મુક્ત કરી દે છે અને એને બચાવી લે છે.
સાથે બીજી પણ એક વાત કરવાની કે નાના છોકરા જે અત્યારે બૂટ એમણે પહેરી લેતા હોય છે, અંધારામાં બૂટ પડેલા હોય તો એ એની અંદર ગમે ત્યારે સાપ આવીને અંદર અંધારામાં આવીને બેસી જતા હોય છે, તો એ ખ્યાલ નથી રહેતો અને બૂટ પહેરવા જતાં એને તરત ડંસ મારી લે છે. પરંતુ આ તો ભાગ્યશાળી કહેવાય બાળક કે એને ધ્યાનમાં આવી ગયું અને તરત એને બૂટનો ઘા કરી દીધો અને એ બાળક બચી ગયું. આમ તો આ સાપ બિનઝેરી છે, પરંતુ એની એક ખાસિયત એ છે કે આ સાપ લગભગ ત્રણ વર્ષ બાદ એટલો દુર્લભ સાપ છે કે આ ત્રણ વર્ષ બાદ જોવા મળેલો છે. અને જયેશભાઈ ઝાલા દ્વારા અને એમની ટીમ દ્વારા ખૂબ જ સરસ કામ કરે, છેલ્લા છેલ્લા પંદરેક વર્ષથી ખૂબ જ સરસ કામ કરવામાં આવે છે. અને આવા સાપ ક્યાંય પણ જોવા મળે તો જેવો આપણે કોલ કરીએ એટલે તરત જ તે એમને જ્યાં હોય ત્યાંથી તરત જ અહીં હાજર થઈ જાય છે અને સાપને રેસ્ક્યુ કરીને એને પ્રાકૃતિક વાતાવરણમાં એને મુક્ત કરી આપે છે. Thank you. તથા જયેશભાઈ ઝાલા અને એમની ટીમ દ્વારા આજે સેવા પૂરી પાડવામાં આવે છે, ફ્રીમાં સેવા પૂરી પાડવામાં આવે છે, એમાં કોઈ પણ જાતનો એક પણ રૂપિયો લેતા નથી અને સાથે પ્રકૃતિનું પણ સંતુલન જળવાઈ રહે એ રીતે એમનો પ્રયાસ રહે છે. આભાર.